નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 15, જેનું નામ છે આર્થિક વિકાસ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 15 આર્થિક વિકાસ. પ્રશ્ન 1, યોગ્ય જોડકા જોડો, જેમાં પહેલામાં જવાબ આવશે ઈ વ્યાપાર શિક્ષણ, બીજામાં જવાબ આવશે સી પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ, ત્રીજામાં જવાબ આવશે એ ચીન રશિયા, ચોથામાં જવાબ આવશે ડી અમેરિકા જાપાન અને પાંચમામાં જવાબ આવશે બી ભારત ફ્રાન્સ. ત્યાર પછી બીજું જોડકું છે, તેની અંદર જોઈએ તો પહેલામાં જવાબ આવશે સી મૂડી, બીજામાં જવાબ આવશે એફ જમીન, ત્રીજામાં જવાબ આવશે ઈ નિયોજક, ચોથામાં જવાબ આવશે ડી પ્રાથમિક ક્ષેત્ર અને પાંચમામાં જવાબ આવશે બી શ્રમ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન vishvaguru std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણ સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો તો પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન તમને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, આગળ વધીએ, શરૂ કરીએ પ્રશ્ન નંબર 2. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું વિધાન છે તે ખરું આવશે, બીજું ખોટું, ત્રીજું ખરું, ચોથું ખોટું, પાંચમું ખરું, છઠ્ઠું ખોટું અને સાતમું ખરું. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, ભારતની માથાદીઠ આવક પ્રાપ્ત કરવા તેની કુલ આવકને કુલ વસ્તી વડે ભાગવું પડે છે. બીજું, કારીગર દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિ એ આર્થિક પ્રવૃત્તિ કહેવાય. ત્રીજું, વિકાસશીલ દેશોમાં રોજગારી તેમજ રાષ્ટ્રીય આવકમાં પ્રાથમિક ક્ષેત્રનો ફાળો સૌથી વધુ હોય છે. ચોથું, બજાર પદ્ધતિ એ મુક્ત અર્થતંત્ર છે.
ત્યાર પછી ડ, નીચે આપેલ વિકલ્પમાં સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું છે તેની અંદર જવાબ આવશે એ, આર્થિક વૃદ્ધિ. બીજામાં જવાબ આવશે બી, મિશ્ર. ત્રીજામાં જવાબ આવશે બી, સ્પર્ધા. ત્યાર પછી ચોથાની અંદર જવાબ આવશે સી, સામ્યવાદી પદ્ધતિ. પાંચમામાં જવાબ આવશે બી, મિશ્ર અર્થતંત્ર. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો, જેમાં પેલું, રાષ્ટ્રીય આવક એટલે શું? તો દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવાય છે. બીજું, વિકાસશીલ રાષ્ટ્રોમાં જોવા મળતી મુખ્ય આર્થિક પ્રવૃત્તિઓ કઈ છે? તો વિકાસશીલ રાષ્ટ્રોમાં ખેતી મુખ્ય આર્થિક પ્રવૃત્તિ હોય છે. ત્રીજું, ગરીબ કોને કહી શકાય? તો ખોરાક, કપડાં, રહેઠાણ, શિક્ષણ અને આરોગ્ય જેવી જીવનની પ્રાથમિક જરૂરિયાતો સંતોષી શકાય તેટલી આવક ધરાવતા ન હોય એવા લોકો ગરીબ કહેવાય. ચોથું, ઉત્પાદનના સાધનો કેટલા છે, ક્યાં ક્યાં? તો ઉત્પાદનના સાધનો ચાર છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. પાંચમો, અર્થશાસ્ત્રમાં જમીન કોને કહી શકાય? તો અર્થશાસ્ત્રની પરિભાષામાં કુદરતે સર્જન કરેલી વિનામૂલ્યે પ્રાપ્ત થયેલી તમામ સંપત્તિ જેને આવકનું સર્જન કરવામાં ઉપયોગમાં લઈ શકાય તેને જમીન કહેવામાં આવે છે. છઠ્ઠું, સરકારની કોઈ ચોક્કસ આર્થિક નીતિ કે ભૂમિકા વગરની આર્થિક પદ્ધતિ એટલે? તો તે થશે બજાર. સાતમું, જીવન ધોરણમાં લોકોને પ્રાપ્ત થતી કઈ કઈ સગવડોનો સમાવેશ થાય છે? તો જીવન ધોરણમાં લોકોને પ્રાપ્ત થતી સગવડો જેવી કે અનાજ, કપડાં, શિક્ષણ, આરોગ્ય, વાહન વ્યવહારની સુવિધા અને રહેઠાણની સુવિધાનો સમાવેશ થાય છે. આઠમું, ઉત્પાદનમાં સાધનોની મુખ્ય પદ્ધતિઓના નામ લખો. તો ઉત્પાદનના સાધનોની મુખ્ય ત્રણ પદ્ધતિ છે: સમાજવાદી, બજાર પદ્ધતિ અને મિશ્ર પદ્ધતિ. ત્યાર પછી એક, નીચે આપેલ પ્રશ્નોમાં આશરે 15થી 35 લીટીમાં જવાબ લખો, જેમાં પેલું છે સંકલ્પના સમજાવો, માથાદીઠ આવક. તો વર્ષ દરમિયાન મળતી દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે આંક મળે તે સરેરાશ આવક ગણાય છે. એ સરેરાશ આવકને માથાદીઠ આવક કહેવામાં આવે છે. બ છે આર્થિક વિકાસ. તો આર્થિક વિકાસ એક એવી પ્રક્રિયા છે કે જેમાં દેશની રાષ્ટ્રીય આવકમાં તેમજ લોકોની માથાદીઠ આવકમાં વધારો થાય છે, જેના પરિણામે લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે.
ત્યાર પછી બીજું, વિકાસશીલ અર્થતંત્રના કોઈ પણ 8 લક્ષણો જણાવો. તો નીચી માથાદીઠ આવક, વસ્તી વૃદ્ધિ, કૃષિ ક્ષેત્ર પર અવલંબન, આવકની વહેંચણીની અસમાનતા, બેરોજગારી, ગરીબી, દ્વિમુખી અર્થતંત્ર અને પાયાની અપર્યાપ્ત સેવાઓ. ત્રીજું, તમારા મામા સમાજ સેવાનું કામ કરે છે તો તે આર્થિક પ્રવૃત્તિ આર્થિક કે બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય, શા માટે? તો મામાની પ્રવૃત્તિ બિન આર્થિક છે, કારણ કે સમાજ સેવા માટે તેઓ કોઈ ભૌતિક વળતર જેમ કે પગાર કે નફો વગેરે લેતા નથી. ચોથું, જરૂરિયાતોની પસંદગી કેમ કરવી પડે છે? તો માનવીની બધી જ જરૂરિયાતો એક સરખી અગત્ય ધરાવતી નથી, વળી બધી જરૂરિયાતો તાત્કાલિક એક સાથે સંતોષવાનું જરૂરી પણ હોતું નથી. પાંચમું, આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો ચીજવસ્તુઓ કે સેવાઓના વિનિમય દ્વારા આવક મેળવવાની કે ખર્ચવાની પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહે છે. દાખલા તરીકે ખેડૂત, કારીગર, વેપારી, શિક્ષક, ડોક્ટર, વકીલ, ઇજનેર વગેરેની પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. છઠ્ઠું, બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે પ્રત્યક્ષ બદલો મેળવવાનો હોતો નથી તે પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહે છે. દાખલા તરીકે માતા પોતાના બાળકને ઉછેરે, ડોક્ટર ફી લીધા વિના ગરીબ દર્દીઓની સેવા કરે, વ્યક્તિ સમાજ સેવાના કાર્યો કરે વગેરેની પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. સાતમું, વ્યાખ્યા આપો વિકાસશીલ અર્થતંત્ર. તો વિશ્વ બેંકના 2024ના વિશ્વ વિકાસ અહેવાલ પ્રમાણે વાર્ષિક 735 ડોલરથી ઓછી આવક ધરાવતા દેશો વિકાસશીલ અર્થતંત્ર કહેવાય. ત્યાર પછી વિભાગ સી, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત આપો. તો વિદ્યાર્થી મિત્રો, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ તે બંને વચ્ચેનો તફાવત છે તે અહીં આપેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી બીજું છે, બજાર પદ્ધતિના બે બે લાભો અને ખામીઓ જણાવો. તો બજાર પદ્ધતિના લાભો અને ખામીઓ છે તે આપણને અહીં જોવા મળે છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો.
ત્રીજો પ્રશ્ન, ભારતીય અર્થકારણનું માળખું ટૂંક નોંધ લખો. તો ભારતીય અર્થકારણના ત્રણ ક્ષેત્રો છે: પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. તો આ ત્રણેયની સમજ છે તે આપણને અહીં આપેલી છે કે જે ભારતીય અર્થકારણના માળખા વિશે આપણને સમજૂતી આપે છે. ચોથું, સમાજવાદી પદ્ધતિના બે બે લાભો અને ખામીઓ લખો. તો સમાજવાદી પદ્ધતિના લાભ: આવક અને સંપત્તિની અસમાનતા દૂર થાય છે, ગ્રાહકોનું શોષણ થતું નથી. જ્યારે તેની મર્યાદાઓ જોઈએ તો આ પદ્ધતિમાં વ્યક્તિગત સ્વાતંત્ર્ય જળવાતું નથી. તેમાં સ્પર્ધા કે હરીફાઈના તત્વનો અભાવ હોવાથી અર્થતંત્રમાં સંશોધનને ગતિ મળતી નથી. વિભાગ ડી, સવિસ્તર જવાબ લખો, જેમાં પેલું છે, વિકાસશીલ અર્થતંત્રમાં આંતરરાષ્ટ્રીય વેપારનું સ્વરૂપ સ્પષ્ટ કરો. તો આંતરરાષ્ટ્રીય વ્યાપારનું સ્વરૂપ છે તે અહીં આપેલું છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી બીજું છે, સમાજવાદી પદ્ધતિ વિશે સવિસ્તાર નોંધ લખો. તો સમાજવાદી પદ્ધતિ છે તે વિશે પણ આપણે અહીં સવિસ્તર નોંધ છે તે લખેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી ત્રીજું છે, મિશ્ર અર્થતંત્ર ટૂંક નોંધ લખો. તો આ મિશ્ર અર્થતંત્ર વિશે ટૂંક નોંધ છે તે પણ આપણને અહીં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંથી જોઈ અને આ ટૂંક નોંધ છે તે લખી શકશો. ત્યાર પછી નીચે આપેલા કોષ્ટકમાં તમારી આજુબાજુ ચાલતી પ્રવૃત્તિઓને બંધ બેસતા ક્ષેત્ર સામે દર્શાવો. જેમ કે પ્રાથમિક ક્ષેત્રની અંદર, માધ્યમિક ક્ષેત્રની અંદર અને સેવા ક્ષેત્રની અંદર આપણે આ પ્રકારની પ્રવૃત્તિઓ છે તે આપણી આસપાસ જોવા મળે છે, તેની નોંધ આપણે કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 15 આર્થિક વિકાસના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના, ધોરણ 10 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.